હું ભારતીય જનતા પાર્ટીનો પંચાણુંમો રમણલાલ વોરાનો ઇન્ચાર્જ હતો અને મારા મામા ચુનીભાઈ કાલિદાસ એ સાહેબની ચૂંટણીના ઇન્ચાર્જ હતા. પાર્ટીઓની અંદર સત્તા મેળવવા માટે જુઠ્ઠું બોલવું પડે. ગામ એક પણ ઈડર વિધાનસભાના ચોતરા, એક પણ ગામના ચોતરા ઉપર મેં ભાષણ નહીં કર્યું એવું નહીં હોય. અને ત્યાં મેં એવું બોલ્યો, હું એવું બોલતો અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવામાં હોટલ બનાવી છે એવું ખોટું બોલતો હતો. શું કરવા? પાર્ટીને સત્તા ઉપર લાવવા માટે. સાહેબે રાજકારણમાં કશું ભેગું નથી કર્યું. એટલે મને આનંદ થાય છે કે આજે હું ભલે ગમે તે, હું એ તોતેર વર્ષે પહોંચ્યો છું અને પણ સાહેબનું પણ પચીસ વર્ષનું જાહેર જીવન એ ઘણું સુંદર રહ્યું છે. એટલે સાહેબની આજે બે હાથ જોડી પગે લાગીને માફી માંગુ.